નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. અત્યારે જે ચોમાસું પાકની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા બીજની ખરીદી કરવામાં આવતી હોય છે. કપાસનું બિયારણ હોય, મગફળીનું બિયારણ કે જે, અને ખાસ તો જ્યારે ખરીફ સિઝન છે તો કપાસ અને મગફળી જે મુખ્ય પાકો હોય છે તો એનું બિયારણની ખરીદી ખેડૂતો કરતા હોય છે. પરંતુ એમાં બને છે એવું કે જે ઘણા બધા એવા વિક્રેતા હોય છે કે લાયસન્સ વગર જ્યારે બીજનું વેચાણ કરતા હોય છે અને અમુક બે નંબરની કંપની જે નકલી ખબર હોય, ચાલુ કંપની ક્યાંય હાલે નહીં એવી કંપનીના બિયારણ ખેડૂતોને પૂરવી દેતા હોય છે, જેના લીધે ખેડૂતોનું બિયારણ છે તે ફેલ જતું હોય છે અને ઉગતું પણ નથી અને એના ઘણા બધા બિલો પણ નથી આપતા અને બિલો ના આપે એટલે પછી વિક્રેતાની કોઈ જવાબદારી તો રહેતી નથી અને એ તો બંધનમાંથી છટકી જતું હોય છે. પણ ખેડૂતોને એ મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે અને રૂપિયા જો આપેલા હોય તો રૂપિયા પણ ફેલ જાય છે અને બિયારણ પણ ફેલ થાય છે અને સમય પણ બગડે છે એ પણ વધારાનો. તો આવી બધી તકલીફો ઘણી બધી પડે છે અને ખેડૂતો જ્યારે પછી એને બહુ પસ્તાવો થાય છે, પરંતુ શું થાય, બિલ લીધું ના હોય અને જે સરકાર દ્વારા તો અપીલ કરવામાં આવતી હોય છે બિલ લેવાનો આગ્રહ રાખવો અને સારી કંપનીના અને જે ખાતરીવાળા બિયારણ હોય એવા બિયારણ ખરીદો. પરંતુ ઘણા બધા જે ભોળા ખેડૂતો હોય એ બધાને પૂરવીના વિક્રેતાઓ બધા પૂરવી દેતા હોય છે અને આવું બધું બને છે. તો ખાસ તો ખેડૂતોને પણ અપીલ કરવો, હું એ અપીલ કરું છું કે તમારું બિયારણ છે તે ખાતરી કરેલું બિયારણ લો, સારી કંપનીનું રહે અને એનું પાકું બિલ લેવાનું તમે આગ્રહ રાખો અને તમારી પાસે બિલ હશે તો તમે એનો અપીલ કરી શકશો કે દાવો કરી શકશો અને તમારી પાસે બિલ ન હોય તો તમે કંઈ નહીં કરી શકો, પછી પસ્તાવાનો પાર નહીં રહે. નમસ્કાર.